ઉપર હુમલો કરવામાં આવ્યો અને આ વિસ્તારમાં બાબર સિટીનું અને આજુબાજુનું તત્વોએ તત્વો મનસુબો અને પોતાની દાદાગીરી એ બહાર લાવવા પ્રયત્નો કર્યા છે અને વખોડી કાઢીએ છીએ અમારી પોલીસ પાસે એક જ માગણી છે સમગ્ર ઠાકોર સમાજના યુવાનો ધારાસભ્યશ્રી અમે બધા આગેવાનો છીએ અમારી પોલીસ પાસે બે ત્રણ બાબતની આ બાભરના શહેરની સુરક્ષા માટેની માગણી છે માગણીમાં મુદ્દા નંબર એક કે આ અસામાજિક તત્વો એ તમામ દારૂનો ધંધો કરે જુગારનો ધંધો કરે કારોના હપ્તા ઉઘરાવાનો ધંધો કરે વેપારીઓ પાસે ખંડણી ઉઘરાવાનું કામ કરે અનેક કુરાઓ છતાં પોલીસ એમની સામે કાર્યવાહી કરતી નથી ને એટલા માટે કરીને એ પૈસામાં ચકચુર બનીને જ્યારે એમનાથી પૈસા ઘટે સુવિધાઓ પૂરી ના થાય ત્યારે આ પ્રકારની બધી કરવાના પ્રયત્નો કરે છે એટલે આને ડાબે નંબર બે ગ્રામ્ય વિસ્તારમાં ભણવા આવતી દીકરીઓ એક ટકો પણ સુરક્ષિત નથી બે નંબરના બાઇકો લઈને સતત ઈ યુવાનો અસામાજિક તત્વો એમની સામે રેકિંગ કરીને ખરાબ ધંધા કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે બીજું આવડો મોટો ઠાકોર સમાજ હોવા છતાં જો એ સમાજને જેમ ઢોર જોડે એમ નિર્ભય રીતે બેફામ રીતે મારતા હોય

કે અસામાજિક તત્વો જે તે ટાઉન માં છે એનું વરઘોડું કાઢવામાં આવશે તો આ તમામ આરોપીઓને પકડીને શ્યામ હોટલે જ્યાં ઘટના બની ત્યાંથી કરીને પોલીસ સ્ટેશન સુધી એનું કાઢવામાં આવે અને એમના સામે કડકમાં કડક કાર્યવાહી કરીને એની સાથે સંકળાયેલા જે વોટ્સએપ ગ્રુપો છે એ વોટ્સએપ ગ્રુપો મારફત વારંવાર મેસેજ કરીને ટોળા ભેગા કરીને એ સામૂહિક હુમલા કરે છે તો આ કઈ રીતે બંધાય આ બાબતની બાબતની માગણીઓ એ અમારી પોલીસ પાસે છે અત્યારે અમે બધા જ બજારમાં મૌન રીતે ચાલીશું બજારના વેપારીઓને વિનંતી કરશું કે બજાર બંધ રાખીને અમને સમર્થન આપે અને કાયદો વ્યવસ્થા જાળવી રહે એ રીતે રીતે પોલીસ સ્ટેશન થઈ અને અમે મારી અંદર વારંવાર આ તત્વો દ્વારા જે હુમલાઓ થતા હોય છે એ હુમલાઓ ન થાય એના માટે અમે સૌ સાથે મળી એ તંત્રને પણ અને આગળ જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને આવા તત્વો લુકા તત્વોને કોઈ ઊંચે અવાજે કંઈ કરી ના શકે એ બજારની અંદર શાંતિ ડોળી રહ્યા છે એ શાંતિ ન ડોળાય અને આ લુખા તત્વને સીધા કરવા માટે જે પણ કરવું પડે એ તંત્ર દ્વારા આત્મ કાયદો લીધા સિવાય એમને અમે અત્યારે મોનડેલી દ્વારા ત્યાં જવાના છીએ અને એમને કહેવાના છીએ કે આ વારંવાર આવું જે બાભરની અંદર લુખા તત્વો કરી રહ્યા છે એ લુખા તત્વોને સીધા કરવા જોઈએ જે બીજા પણ અન્ય ધંધાઓ ચાલે છે બે નંબરના એ પણ બાબરની અંદર તમામ ધંધાઓ બંધ થવા જોઈએ અને જે પણ આવા ને સપોર્ટ કરી રહ્યા છે એ લોકોને પણ કહેવા માંગીએ છીએ કે અમને સપોર્ટ કર્યા સિવાય આ લુખા તત્વોને કાયમી માટે નાબૂદ થાય એવું અમે તંત્ર પાયે માંગણી કરી રહ્યા છીએ